હાલ દાળ ભાત ખાનારા લોકો માટે એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો આજના સમયમાં સ્થૂળતા મોટાભાગના લોકો માટે પરેશાનીનું કારણ બની ગઈ છે. આવી સ્થિતિમાં મોટાભાગના લોકો શરીરમાં એકઠા થતી વધારાની ચરબીને ઘટાડવા માટે ડાયટિંગનો આશરો લે છે. આ સમય દરમિયાન તેઓ ઈચ્છતા ન હોવા છતાં પણ તેમની પસંદગીની ઘણી વસ્તુઓ ખાવાનું ટાળવા લાગે છે. ચોખા પણ આમાંની એક વસ્તુ છે. ચોખા એ આહારનો મુખ્ય ભાગ છે, ખાસ કરીને દક્ષિણ એશિયાના લોકો માટે. જો કે ચોખામાં કેલરી અને કાર્બોહાઈડ્રેટ્સનું પ્રમાણ વધુ હોવાથી મોટાભાગના લોકો વજન ઘટાડવાના આહાર દરમિયાન તેને ખાવાનું ટાળે છે. જો તમે વજન ઘટાડવાની ડાયટિંગ દરમિયાન ચોખાનું સેવન કરવા માંગતા હો તો પોર્શન કંટ્રોલ સૌથી જરૂરી છે. સ્વાસ્થ્ય નિષ્ણાતોના મતે તમે ઓછી માત્રામાં ભાત ખાવાથી કેલરીનું પ્રમાણ સંતુલિત રાખી શકો છો. આ માટે તમે અડધો કપ રાંધેલા ભાતનું સેવન કરી શકો. ચોખાની આ માત્રામાં અંદાજે સોથી એકસો વીસ કેલરી હોય છે. વજન ઘટાડવાના આહાર દરમિયાન તમે સફેદ ચોખાને બદલે બ્રાઉન રાઈસ, કાળા ચોખા અથવા તો લાલ ચોખા ખાઈ શકો છો. આમાં સફેદ ચોખા કરતાં વધુ ફાઇબર અને ઓછી કેલરી હોય છે. ઉચ્ચ ફાઇબર સામગ્રી તમને લાંબા સમય સુધી પેટ ભરેલું લાગે છે, જે તમને વધુ પડતી ખાવાથી અટકે છે અને તમારું વજન પણ નિયંત્રણમાં રાખે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.